સમાજના લોકોને એકસાથે જોડવા તથા સમાજમાં શિક્ષણનું પ્રમાણ વધે એ બાબતને ધ્યાનમાં રાખી દર વર્ષે સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવે છે અને આ સમૂહ લગ્નોત્સવના તમામ નવ દંપતીને સમાજના દાતાઓ દ્વારા અનેક પ્રકારની પ્રેઝન્ટ આપવામાં આવી હતી. સુરત જિલ્લા આહિર સમાજ સાર્વજનિક ટ્રસ્ટ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ દક્ષિણ ગુજરાત આહિર સમાજનો 24મો સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નોત્સવમાં 24 નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આ સમૂહ લગ્નોત્સવમાં નવ દંપતીઓને આશીર્વાદ પાઠવવા CR Patil, Gujarat પ્રદેશ ભાજપ પ્રમુખ, હર્ષ સંઘવી, માનનીય મંત્રી, ગુજરાત સરકાર, મુકેશભાઈ, માનનીય મંત્રી, ગુજરાત સરકાર, પ્રફુલભાઈ પાનસેરિયા, માનનીય મંત્રી, ગુજરાત સરકાર, કુંવરજીભાઈ હળપતિ, માનનીય મંત્રી, ગુજરાત સરકાર, કેશવભાઈ આહિર, આહિર સમાજ અગ્રણી, મલેકપુર, હસમુખભાઈ આહિર, આહિર સમાજ અગ્રણી, રઘુભાઈ હુંબલભાઈ, ગુજરાત પ્રદેશ ભાજપ મંત્રી, ભાવિનીબેન પટેલ, સુરત જિલ્લા પંચાયત પ્રમુખ, ઈશ્વરભાઈ પરમાર, ધારાસભ્ય, બારડોલી, સંદીપભાઈ દેસાઈ, ધારાસભ્ય, ચોર્યાસી, ગણપતભાઈ વસાવા, ધારાસભ્ય, માંગરોળ, મોહનભાઈ ઢોડિયા, ધારાસભ્ય, મહુવા, કેતનભાઈ પટેલ, પ્રતિભાબેન આહિર, નવસારી તાલુકા પંચાયત પ્રમુખ, બિપિનભાઈ આહિર, દક્ષિણ ગુજરાત આહિર સમાજ પ્રમુખ, ભીખુભાઈ આહિર, નવસારી જિલ્લા આહિર સમાજ પ્રમુખ, ડાયાભાઈ આહિર, ભરૂચ જિલ્લા આહિર સમાજ પ્રમુખ, પ્રકાશભાઈ આહિર, વલસાડ જિલ્લા આહિર સમાજ પ્રમુખ તથા ખૂબ જ મોટી સંખ્યામાં આહિર સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહી નવ દંપતીને આશીર્વાદ પાઠવ્યા હતા.
મારું નામ મોહનભાઈ એન આહિર, સુરત જિલ્લા આહિર સમાજ સાર્વજનિક ટ્રસ્ટના મંત્રી છું. આજ રોજ સુરત જિલ્લા આહિર સમાજ સાર્વજનિક ટ્રસ્ટ દ્વારા દક્ષિણ ગુજરાત આહિર સમાજના 24મો સમૂહ લગ્નનું આયોજન આજરોજ કરવામાં આવ્યું છે. 24મા સમૂહ લગ્નમાં 24 જેટલા યુગલો પ્રભુત્વમાં પગલાં માંડશે અને સુરત જિલ્લા આહિર સમાજ સાર્વજનિક ટ્રસ્ટ અને દાતાઓના સહકારથી આ યુગલોને આશરે 22 જેવી વસ્તુઓ ઘરવખરીની એમને કન્યાદાનમાં આપવામાં આવશે. અને આજ રોજ અહીંયા લગભગ 10થી 12 હજાર સમાજના માણસો અહીંયા એકઠા થશે અને દાતાઓ દ્વારા આ જે કંઈ વસ્તુ આપવાના છે એમાં વધારે પડતો દાતાઓનો સહકાર આ સુરત જિલ્લામાંથી રહ્યો છે.